મિત્રો, પાછા આપણે આજે એક નવા વિડીયોમાં krishna arjun વસ્ત્ર ભંડારમાં આવ્યા છીએ. આજે પાછી નવી નવી આઈટમ સાથે ફોન આવ્યો તો રાજેશભાઈનો કે આજે નવી આઈટમ આવી છે, વીડિયો બનાવવો છે, તો આવી ગયા છીએ રાજેશભાઈ જોડે. ખૂબ બહુ સારામાં સારી નવી નવી આઈટમ આવી છે. આજે બધી બાંધણીઓ જ આપણે જોવાની છે. તો વિડીયોમાં ઘણા દિવસથી જોઈએ છીએ, ખૂબ સારો એવો પ્રેમ મળી રહ્યો છે આપનો, તો આવો નવો પ્રેમ રાખજો. અને એક વસ્તુ થોડીક નોટિસ કરું છું કે આની અંદર તમે સબસ્ક્રાઈબર નથી કરતા, વીડિયો જોવો છો અને સબસ્ક્રાઈબ નથી કરતા ચેનલને, તો એક નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને તમારી જે મનપસંદ કોમેન્ટ હોય એ કરજો, જેથી કરીને અમને એક મોટિવેશન મળે કોમેન્ટ કરવાથી. માર્કેટમાં શું ચાલે શું ના ચાલે અમને થોડીક કોમેન્ટ કરીને મોટિવેશન કરજો. તો રાજેશભાઈ અહીંયા બેઠા છે અને આપણે આજે જોઈએ શું બતાવવાના છે આજે નવું પાછું.
એકથી એક વેરાયટી આપણે ક્રિષ્ના અર્જુનમાં આવતી જ રહેશે, જોઈ લો તમે.
હમ એનો એ માલ નથી ને, આજે પાછું નવું છે ને મટરે.
આ બધું નવું અપડેટ છે, એક ને એક વસ્તુ મારી પાસે રહેતી જ નથી.
હમ મને ફોન આવ્યો તો કે હમ
આવે ને વેચાઈ જાય, આવે ને વેચાઈ જાય. કસ્ટમર ફોન આવે કે માલ જુએ તો માલ હાજર હોય નહીં, રોજે રોજ નવું આવે, રોજે રોજ નવું વેચાય.
હા, અને આપણા વીડિયો જોઈને ઘણા લોકો ફોન ઉપર પણ ઓર્ડર આપે છે. રાજેશભાઈ, આજે ફોન ઉપર કેટલા ઓર્ડર લીધા?
આજે છ થી સાત ઓર્ડર લીધા, આ બધું ગ્રાહકનું જ કાઢેલું છે.
અચ્છા, જો આ નાના નાના આ એક ગ્રાહકનું છે, હજી તો આવા કેટલા ઉપર પાર્સલ પડ્યા છે. તો લોકો છે ને હવે ફોન ઉપર આપે છે ઓર્ડર.
જોઈ લો, આ બતાવી દો,
ખૂબ ખૂબ આપ સૌનો ધન્યવાદ, આભાર માનીએ.
જોઈ લો, આ ચીનો નાવ છે. આ બધી નવી અપડેટ છે.
થોડો કસ્ટમરને ભાવ પણ કહેતા જાઓ સાથે સાથે, શું છે આ ભાવમાં?
ભાવમાં મારી પાસે બસો રૂપિયાથી ચાલુ રેન્જ થાય છે પાંચ હજાર સુધીની.
નહીં, આ વસ્તુનો શું ભાવ છે? આપણે અંદાજિત ભાવ કયો.
આ આવશે અઢારસો રૂપિયા મીટર.
બરાબર.
આ છે કાપડાનો પીસ છે, ત્રણ મીટરનો પીસ આવશે.
હમ
જેટલું મીટર કે તો મીટર આપી દેશું, બે મીટર કટિંગ કહેશો તો બે મીટર આપી દેશું. જે ગ્રાહકનો રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે આપણે આપી દેશું.
ઓકે. થોડો થોડો શું માલ બતાવો અને સાથે સાથે થોડો ભાવ અંદાજમાં કહેતા જાઓ, ભલે પરફેક્ટ ના ભાવ તો કાંઈ નહીં.
લો જોઈ લો,
હા,
બધી નવી અપડેટ છે. આ લગડી પટ્ટામાં આવશે, આ લગડી પટ્ટામાં નવું અપડેટ છે, કાચવાળો.
આ શું રેન્જમાં?
આ આવશે પચીસો રૂપિયા મીટર. કલમ લ્યો
અચ્છા. જો આ નવી આઈટમ બધી આવી છે, ખોલીએ છીએ. માફ કરજો વીડિયો વચ્ચે બંધ કરવો પડ્યો તો ફોન આવી ગયો તો. તો બતાવવાનું રાજેશભાઈ થોડુંક ચાલુ રાખો ફટાફટ.
લ્યો, આ આવશે ત્રણ મીટરનો કટ આવશે, એકદમ સોફ્ટ ડિઝાઇન આવશે, પ્યોર ગજી આવશે, ગજી સિલ્ક આવશે, ચાંદરોક્ષડી ડિઝાઇન આવશે, બરાબર.
હમ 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 હમ
આ પણ પ્યોર ગજી, પ્યોર ગજી છે. એની ડિઝાઇન તમે ખાલી જુઓ, એનું ફિનિશિંગ જુઓ તમે ખાલી. આ તમને જુઓ,
હમ હા,
જોતા હો, આ આવશે ત્રણ કલરમાં આવશે, ત્રણ કલરનું મેચિંગ આવશે.
હમ
આ વસ્તુ જુઓ ખાલી તમે. આ પણ અઢીથી પોણા ત્રણ મીટરનું કટ આવશે.
હમ
ડિઝાઇન જુઓ,
મિત્રો, એટલું બધું મટીરિયલ અહીંયા આવે છે, નવી નવી ડિઝાઇન ને એટલું બધું મટીરિયલ આવે છે કે રોજ ને રોજ ઉપડી જાય છે, રોજ નવું મટીરિયલ આવે છે. આટલું બધું મટીરિયલ ખરેખર આ વીડિયો જોઈને જ લગભગ તો બધું ઉપડે છે મટીરિયલ. ઘણાના ફોન આવે છે.
ડિઝાઇન જુઓ ખાલી તમે, એનું ફિનિશિંગ અને એનો બંધનું ખાલી તમે એક ઝૂમ કરીને ખાલી બતાવો.
હમ
આપણું કામ એકદમ હેવી હોય. જો
નહીં નહીં, બહુ આઈટમ બહુ સારી છે.
જક્કાસ આઈટમ આવશે. ડિઝાઇન જુઓ, ચોકડી ડિઝાઇન આવશે. આ એમાં ને એમાં ગ્રીન કલર,
હમ આ બધા કલર છે ને એના.
આ એમના કલર.
આ આઈટમ શું રેટમાં છે?
આ આવશે તમને નવસો રૂપિયા મીટર આવશે.
બરાબર.
આ આવશે ઓઢણી આવશે.
અચ્છા.
જો
હમ હમ આ કલર પણ બહુ મસ્ત સારો, ડિઝાઇન બહુ સારી છે.
પ્યોર ગજી આવશે હો, પ્યોર ગજી, અલગ અલગ મેચિંગ આવશે. બ્લુ કલરનું મેચિંગ આવશે અને ગુલાબી કલરનું મેચિંગ આવશે.
હમ આ બધી ચુંદડીઓ આવે કે પછી આ બાંધણી કહેવાય?
ચૂંદડીયું પણ છે અને કાપડ પણ છે.
આમાંથી કમખા બને ને?
હમ કાપડા બને.
અચ્છા.
જુઓ એમના કલર બતાવી દઉં બધા તમને.
હમ હા, બતાવો ને કલર બતાવો ને.
લ્યો, એકદમ ગુલાબી કલર આવશે, ઘાટો ગુલાબી આવશે.
અચ્છા,
આમાં શું બંધ બાંધેલા હોય. પ્યોર ગજી આવશે, સાંકરીવાળી ડિઝાઇન આવશે, સાંકરી અને કાચ કરેલા આવશે, ખાટલી વર્ક આવશે.
બરાબર બરાબર.
આ આવશે ચેક્સમાં વર્ક. બધા ગ્રાહકોની રિક્વાયરમેન્ટ હતી કે આમાં પણ આભલી બનાવી દો. આભલી બનાવી છે. પહેલાં આપણી પાસે આભલી નથી, હાલ આભલી બનાવી જોઈ લો.
હમ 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 બરાબર.
આ આવશે જોર્જેટ. આ પકડો ભાઈ, આ જો આ આવશે જોર્જેટ. આ જુઓ તમે,
હમ હા
આ જુઓ,
હા. આ જે તમે બતાવો છો આનો શું રેટ છે અત્યારે?
આ આવશે પાંત્રીસો રૂપિયા, આ આવશે સત્યાવીસો રૂપિયા.
બરાબર. આ તો બાંધણી છે ને, આ બતાવો એ તો.
આ બાંધણી પ્યોર,
અચ્છા.
જુઓ એનો બંધ જુઓ ખાલી, ડિઝાઇન જુઓ, ખીચડી ડિઝાઇન આવશે.
હમ હા.
આ આવશે જોર્જેટ.
બરાબર.
આ આવશે જોર્જેટ, ત્રણ મીટરનો કટ આવશે.
હમ બરાબર.
આ બ્લુ વર્ક આવશે, ચોકડી ડિઝાઇન આવશે. જો આ મસ્ત ડિઝાઇન, એકદમ ન્યૂ અપડેટ, જોરદાર. આની બહુ રિક્વાયરમેન્ટ છે, જોઈ લો.
અચ્છા, આની બહુ માંગ છે અત્યારે.
અત્યારે આની ફૂલ
ચલો, ઝૂમ કરીને બતાવી દર્શક મિત્રોને.
ઝૂમ કરીને બતાવો, અહીંયા પણ ઝૂમ કરીને બતાવો.
મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરીને ચેનલમાં કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને અમને ખબર પડે.
આ ચિનોન આવશે,
જો આ પણ બરાબર.
ચિનોન ચિનોન કાપડમાં આવશે. આમાં કલર છે દસ. આ ડિઝાઇન પણ જોરદાર છે, આનો પણ ફૂલ રિક્વાયરમેન્ટ છે.
ચલો, માર્કેટમાં આ વસ્તુ બહુ ચાલે છે, ખરેખર દેખાવામાં પણ અદ્ભુત છે. તમને ઝૂમ કરીને પણ બતાવ્યું એક એક ડિઝાઇન.
અહીંયા રાખો. આ આવશે ગુલાબી અને લીલા કલરનું મેચિંગ આવશે.
હમ હમ હમ
મારો ના પડે કે ફૂલ આનું જો મેચિંગ આવશે, ગુલાબી કલર અને લીલા કલરનું આવશે, ચક્કર ડિઝાઇન આવશે.
બરાબર. બરાબર બરાબર
આ આવશે લગડી પટ્ટો, એકદમ ગ્રીન કલર આવશે,
બરાબર.
રેડ કલરનું મેચિંગ આવશે. જુઓ ખાલી ડિઝાઇન, તમે જુઓ ખાલી ડિઝાઇન, એકદમ એનું ફિનિશિંગ જુઓ.
હમ
આ આટલી વસ્તુ તમને ક્યાંય કોઈ પણ શોપની અંદર અમારા ભાવની અંદર કે અમારે અમારા જેટલી ક્વોન્ટિટી ક્યાંય તમને મળશે નહીં.
હા, એ તો રોજ રોજ નવો મટીરિયલ આવે છે.
જુઓ ગજી ડિઝાઇન
હા, બધાને ઝૂમ કરી કરીને બતાવું છું મિત્રો, શું કઈ વસ્તુ ગમે છે, કઈ નથી ગમતી, કઈમાં અપડેટ કરવાની જરૂર, બધું તમે કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે કોમેન્ટથી અમને થોડીક ખબર પડે. જો આ વસ્તુ જુઓ તમે.
ચિનોન આવશે.
અચ્છા, આમાં શું ભાવમાં આવે અંદાજે?
આ આવશે સત્તરસો રૂપિયા.
સત્તરસોની આસપાસ. ખરેખર આ આઈટમ બહુ સારી છે, ઝૂમ કરીને બતાવું છું, જોજો ખાસ.
બધું તમને મિક્સમાં બતાવું, કાપડાનું અને ઓઢણી બધું, એટલે તમને બધાને ખબર પડે અહીંયા બધી વસ્તુ અવેલેબલ છે એમ.
હા, અચ્છા,
આ જો ચેક્સ ડિઝાઇન આવશે, ગોલ્ડન કલરની લાઇનિંગ આવશે અને ચોકડી ડિઝાઇન આવશે.
બરાબર.
આ ઝૂમ કરીને બતાવો. આ આવશે રેડ કલર. જોઈ લો ખાલી ડિઝાઇન તમે જુઓ, તમે જોઈને થાકશો પણ અમારી કણે ડિઝાઇન ખૂટશે નહીં.
નહીં, ખરેખર બહુ આઈટમ બહુ સારી છે, કપડું બહુ સારું છે.
આ ઓલી બતાવી હતી ને એનું અલગ.
બંધ બાંધેલા હોય તો શેડો પર
અચ્છા, ચૂંદડીમાં બંધ બાંધેલા આવે.
એમાં શું ધ્યાન ના રાખી તો નુકસાન આવી જાય મને. જો આ રેડ કલરનું મેચિંગ આવશે, ઓલું પીળા કલરનું મેચિંગ હતું.
બરાબર. મિત્રો, આપણે છે ને અહીંયા નવે નવો ફ્રેશ માલ અહીંયા ડાયરેક્ટ ખોલીએ છીએ, એવું નથી કે ખોલેલો પડ્યો હોય ને બતાવીએ. તમે જુઓ જ છો, નવો ફ્રેશ માલ ખોલીએ. આ બંધ તોડે એટલે સમજી લેવાનું કે નવો ફ્રેશ માલ ખોલે છે આ લોકો.
જો અમારી કણે લિમિટેડ સ્ટોક હોય છે, અઠવાડિયાની અંદર માલ ફિનિશ થઈ જાય છે વહેલા તે પહેલા.
પાછો અઠવાડિયામાં નવું આવે,
જો આ આભલી વાળું આવશે,
અઠવાડિયામાં નવું આવે પાછું.
આ આભલી વાળું આવશે. જો ખાલી આની ડિઝાઇન એકદમ ઝીણી બારીક ડિઝાઇન આવશે,
બરાબર. હા.
ગુલાબી કલરનું મેચિંગ આવશે, વ્હાઈટ ને પીળો બંધ આવશે. આ ઝૂમ કરીને બતાવો. આ રેડ કલરનું મેચિંગ આવશે, પ્યોર ગજી છે. જો ડિઝાઇન ખાલી તમે જુઓ,
હમ
આ રેડ કલરનું મેચિંગ છે, આ ગુલાબી કલરનું મેચિંગ છે.
બરાબર બરાબર. આ જો બેનું શું ઝૂમ કરીને બે બતાવું છું, આટલો ફરક છે, એક રેડ એક ગુલાબી.
આ એકદમ ઘાટો રાણી કલર આવશે. પેલા બતાવ્યો હતો ને એ આછો કલર હતો, આ એકદમ ઘાટો કલર છે.
બરાબર, ગુલાબી કલર.
હા, સાંકરીવાળી ડિઝાઇન છે.
બરાબર.
જો આ એકદમ રેડ કલર,
આ આઈટમ કંઈક અલગ જ લાગે છે.
ઝક્કાસ આઈટમ આવશે. જો
વાહ.
એકદમ સુપર બંધ આવશે, સાંકરી વાળો, વ્હાઈટ ને પીળો બંધ આવશે.
હમ
આ પણ આભલી વાળું છે, એકદમ red colour, pure red.
Pure red. બરાબર બરાબર.
જો છે વસ્તુઓ જોઈ લો,
હા, જુઓ મિત્રો આમાં.
આ પણ જુઓ તમે. તમને આ વખતે એકદમ ઈઝીલી ખોલી અમને ખોલી અને બતાવ્યું આખી આખી તમને.
હા, આપણો સમય ના બગડે ટૂંકમાં.
હા જોઈ લો, આ બીટ કલરનું મેચિંગ આવશે.
બરાબર. આ મેચિંગ બહુ જોરદાર છે.
પછી આ ખીચડી ડિઝાઇન આવશે,
બરાબર
ઓઢણી હે, ખીચડી ડિઝાઇન કહેવાય એને, એકદમ ભરચક.
બરાબર. શોર્ટ ઓઢણી. બરાબર બરાબર.
ઉભા રહ્યો, બંધ હજી અમુક ખોલવાના બાકી હોય.
હમ હમ
લ્યો ગુલાબી કલરનું આવશે એકદમ.
બરાબર.
આ પણ જોઈ લો.
હમ
આ આપણે ઓલું આભલી વાળું તમને બતાવ્યું હતું ને ખાટલી વરક, એમાં ને એમાં આભલી વગરનું
હા. બરાબર
ત્રણ કલરનું મેચિંગ આવશે. નવરંગ ડિઝાઇન કહેવાય એને, ચાંદરોક્ષડી ડિઝાઇન કહેવાય.
બરાબર બરાબર.
આ આવશે મોરલો ડિઝાઇન, ચાંદ.
બરાબર
આ આવશે લગડી પટ્ટો, ત્રણ મીટરનો કટ આવશે અને ખાટલી વર્ક આવશે.
બરાબર. હમ હમ હમ
આ પણ ન્યૂ ડિઝાઇન છે. રેડ અને ગ્રીન કલર આવશે,
બરાબર
અંદરનો ગ્રીન કલર આવશે અને આ ગ્રાઉન્ડ ગ્રીન કલર આવશે, શેડા રેડ કલરના આવશે.
બરાબર.
પકડતો ભાઈ, જોઈ લો ડિઝાઇન તમે.
હમ
આ પણ ન્યૂ ડિઝાઇન. આ સેમી ગજી છે, સસ્તું,
શું ભાવમાં અંદાજે?
આ આઠસો રૂપિયા.
મીટર?
હમ
બરાબર. એસએમાં કમખામાં ને બધામાં હાલે.
કમખામાં ચાલે, પછી કાપડામાં ચાલે, બ્લાઉઝમાં ચાલે.
બરાબર બરાબર બરાબર
આ પણ સસ્તું છે, માત્ર ને માત્ર પાંચસો રૂપિયા મીટર ગજી આવશે.
બરાબર.
આ બંધ બાંધેલા છે, એમને એમ તમને બતાવી દઉં. બંધ ખોલતા સમય થઈ જશે, શું બંધ ખોલતા ટાઈમ લાગે. આ જો, માત્ર પાંચસો રૂપિયા ગજી.
બરાબર.
આ આવશે સાંકરી ડિઝાઇન, ચક્કરવાળી ડિઝાઇન. જુઓ,
હમ
આ આવશે જોર્જેટ.
બરાબર
આ એમનો કલર ગ્રીન કલર,
બરાબર. અચ્છા, ડિઝાઇન એક જ છે, ટૂંકમાં કલર અલગ છે.
ડિઝાઇન એક જ, કલર અલગ છે. આ ગ્રીન કલર આવશે, બોટલ ગ્રીન આવશે એકદમ.
બરાબર બરાબર
આ આવશે બ્લુ કલર.
બરાબર
બ્લુ કલરના સત્તર તાકા આવ્યા હતા, એક જ તાકો વધ્યો છે.
બરાબર
પાર્સલ ખોલ્યા ભેગું જ વેચાઈ ગયો. આમાં
બરાબર. એટલે ટૂંકમાં હવે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ત્યારથી ઓનલાઈન ઓર્ડર પણ વધી ગયા છે.
મારી પાસે ટાઈમ હતો ને, હમણાં વિડીયો બનાવવાનું બંધ હતું, પાંચ સાત દિવસ થયા.
હમ હમ
આજ ટાઈમ મળ્યો તો થોડોક વિડીયો બનાવી નાખી કીધું. ન્યૂ અપડેટ આવી છે,
હમ હા, ખરેખર આપણે આજે એવી રીતનું કર્યું છે કે તમારો ટાઈમ બચી જાય, ઓછા સમયમાં વધુ વધારે જોઈ શકાય, એટલે આપણે ખોલીને જ પહેલેથી રાખ્યું છે.
જોઈ લો. ચાંગોસરી ડિઝાઇન જો,
અમુક વસ્તુ હજી ખોલવાની બાકી રહી ગઈ હતી. કોઈને કાંઈ ફોનમાં ઇન્ક્વાયરી કરવી હોય તો નંબર આપણે આપેલા જ હોય છે. જુઓ તમે આ ડિઝાઇન જુઓ તમે, ખરેખર ખૂબ સારી ડિઝાઇન છે.
ડિઝાઇન જુઓ તમે. આ રેડ કલર આવશે ચેક્સમાં.
હમ આજે આપણે બધી બાંધણીઓ જ બતાવવાની છે, બીજું કાંઈ બતાવવાનું નથી.
જુઓ, જોતા હો, આ બધી અલગ અલગ ડિઝાઇન હો. તમને એવું લાગતું કે એક જ ડિઝાઇન, બધી અલગ અલગ કોન્ટ્રાસ્ટ ડિઝાઇન છે. આ જુઓ,
હમ હા, બધી ડિઝાઇન અલગ, સાચી વાત છે. હા.
પછી તમને આ એક ડિઝાઇન બતાવી દઉં. આવી રીતે બંધ બાંધેલા આવે. આ પકડો, એકદમ સ્મૂથ ડિઝાઇન આવશે. એનો બંધ ખાલી તમે જુઓ. આઈટમ જ આપણે એવી રાખી, એકદમ સુપર ડિઝાઇન રાખવાની.
હમ સુપર સુપર. હા.
આ જુઓ, ઓઢણી છે,
હમ
અઢી મીટરનો કટ આવશે.
બરાબર.
આ ડિઝાઇન આવી ગઈ, બંધ બાંધેલા હોય. ચલો પકડો, છે ડિઝાઇન.
અચ્છા, આ ચુંદડી છે કે?
આ ચુંદડી છે, પોણા ત્રણ મીટરનો કટ આવશે.
બરાબર બરાબર.
ઓલ ઇન્ડિયામાં આપણે ડિલિવરી કરી આપી છે
હમ ફોન ઉપર.
ફોન ઉપર, ફોનથી ડિલિવરી કરી આપી. રૂબરૂ વિઝિટ કરવી હોય તો નંબર અને ડિસ્ક્રિપ્શનમાં નંબર અને એડ્રેસ આપેલું છે.
હમ હમ
બધો ઠગો કરતો.
જે લોકો દૂરથી હોય એ ફોન ઉપર ઇન્કવાયરી લઈ શકે, ભાવ પૂછી શકે, પણ ખોટા ફાલતુ ટાઈમ પાસ માટે ફોન કરો નહીં.
હા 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 બધું
જે હોય ફટાફટ એક જ આઈટમ કે ગમે તે આઈટમ જોતી હોય ફટાફટ વાત કરી લેવી, કેમ કે હવે છે ને ઓનલાઈન ઘણા ફોન આવતા હોય છે, ઓનલાઈનનો ધંધો વધી ગયો છે.
અમારે પણ સીઝન સામે ફૂલ સીઝન છે અત્યારે.
હા, આ બધો માલ ઓનલાઈન છે. ઉપર પણ પાર્સલ પેક કરેલા છે, આજે જ કર્યા છે સવારમાં પેક.
જો ડિઝાઇન ખાલી તમે જુઓ, એનો બંધનો પીસ જુઓ ખાલી તમે, એનું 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 ફિનિશિંગ જુઓ ખાલી, એકદમ સોફ્ટ ડિઝાઇન રહેશે, એકદમ પ્યોર ગજી રહેશે.
હમ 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 આ પાછી એક નવી આઈટમ જો, પ્યોર હો ભાઈ, ડિઝાઇનમાં કાંઈ ના ઘટે,
લગડી પટો, ચક્કર ડિઝાઇન આવશે, ચકલી ડિઝાઇન આવશે,
ફિનિશિંગ અને ડિઝાઇનમાં કાંઈ ના ઘટે ભાઈ, કલર બલર એકદમ.
એકદમ બ્લુ કલર. આ પણ તમે જુઓ, આટલી વેરાયટી તમને ગુજરાતની અંદર ક્યાંય પણ જોવા નહીં મળે એમ એટલી વેરાયટી અમે લાવ્યા છીએ. તમે જેટલું વિડીયો લાંબો કરશો, તમે બતાવશો, અમારી પડે અમારી પાસે આઈટમ ખૂટશે નહીં.
તો મિત્રો, આ હતું આપણું આજનું કલેક્શન. આ બધી વસ્તુઓ આપણે જોઈ છે અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો કહેજો, અને ફોન નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તમે ફોન ઉપર જઈને કોઈને જો ઇન્કવાયરી હોય, કોઈને માલ મટીરિયલ મંગાવવું હોય તો ઓનલાઈન તમે મંગાવી શકો છો. અને આવતા વિડીયોમાં કંઈક નવા કલેક્શન સાથે મળીશું, ત્યાં સુધી નમ્ર વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરી કોમેન્ટ કરજો, અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.